અમે this is buffalo.
અમે કંઈક દેખાડે છે બફેલા બફેલા.
Congratulation.
જો એક વાટકીઓ બાજુ આમ
સુખી રહો.
જો આ આ ઘરે એના પપ્પા જ વિડીયો જોયે એટલે એનો ઓડ કાબરી થઈ જવાની છે.
અમે કહેશું કે મેં
Welcome to my YouTube channel. કેમ છો બધા મજામાં? તે ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે હું, મહેશ અને દીદુ ત્રણે જઈએ છે. ક્યાં જવું દીદુ આપણે?
મેલડીમાના મંદિરે.
તો અમે ત્રણે જઈએ છીએ મેલડીમાના મંદિરે. તો છે ને અમે તમને ન્યા જઈને તમને દર્શન કરાવવાના છે.
તમારે અમારા ઢસા ઢસાના મેલડીમાનું મંદિર જવું જવું હોય, મુલાકાત લેવી હોય, દર્શન કરવા હોય તો કન્ટિન્યુ જોડાઈ રહેજો બ્લોગમાં.
હા, અને અમે જઈએ છીએ પહેલી વાર મંદિરે જઈએ છીએ, હું, દીદુ ને મહેશ. મહેશની તો ઘણી વાર જઈએ, કેમ કે મારા લગ્ન થયા ને એના ત્રણ મહિના થયા. ત્રણ મહિના પછી હું પહેલી વાર જાઉં છું. એટલે મને દીદુ એમ કે છે કે ત્યાં બહુ સારું છે. દીદુને કેવું કેવું છે? બચ્ચા પાર્ટી જોઈ શકો છો, બચ્ચા પાર્ટી રમે છે ક્રિકેટ. અને મહેશ ને તો શું કહેવાય એ શું છે તમારા હાથમાં?
ક્રિકેટ છે આ એક નવું રમે છે. ઘરે સપલા તોડે ઘરે સપલા તોડી તોડીને જાવું લાવે, નવા સપલા તોડ નાખે આવું લઈ લઈને આવે.
શું છે તમારા હાથમાં?
ઘરે બધા નબલા થોડી થોડી.
હેલો ગાઈસ, અમે લોકો નીકળી ગયા છીએ. હવે હું, મહેશ અને ચાર સવારી અમે લોકો છીએ. તમે જોઈ શકો છો. આ ચાલુ ભાઈ છો કરાવવાનું છે. જો વચ્ચે બે ગયા તમને ખબર છે. તો આ અમે લોકો નીકળી ગયા છીએ. હવે હવે જઈ શકશું અમે લોકો.
ચલો ને ચલો ને, એ તો પૂછ તાર ભાભી હમણાં લઈ દીધું તો પૂછ.
અહીં તો આપણે નીચે જઈને પૂછશું, કેમ કે ચાલુ ગાડીમાં સંભળાશે નહીં.
ના ના, ચલો કે છે ચલો ને બોલવાનું મોકો મિલા.
પેલું કે આપણે હું
મને આપી છે ઘડિયાળ ને આરવાય બસો રૂપિયા.
બસો રૂપિયા ગાડીએ ગયો તો બસો રૂપિયા આપ્યા ગાડીઓ.
અને દીદુ જોઈ શકો છો પાછળ બેઠી. તમે જોજો પાછળ. તો અમે લોકો નીકળી ગયા છીએ, હવે જશું આગળ. બહુ બહુ આગું છે. તો અહીંયા બને છે કંઈક મકાન બને એવું કંઈક લાગે છે અમને લોકોને.
આમ જો આયા
આમેથી આમેથી તમે જો
આપણે જલુના લગ્નમાં ગાડી લઈ જવાની.
દદુના લગ્નમાં આવી લઈ જાય.
એવું કમાલ
ઉપર બે કપલને બેહાડવાના છે.
મોરામાં
હા,
દદુને બેહાડે.
મોરા મોરા નો સવાલ, મોરે મોરા નો સવાલ.
બાબા ઉભા રહો, હું ના માથે બેસી છે તો પછી મારી માર ભાઈ ને મારી બેન તો ના માર પડખે પડખે જ બેસે ને.
ના ના ના, કપલ જ રાખો.
હાલો
ક્યાં પોઈન્ટ મારા એવું છે.
લાલે
તો ફાઇનલી હવે અમે લોકો પહોંચી ગયા છીએ મંદિરે અને અત્યારે અમે છે ને આરતીના ટાઈમે જ બધા પહોંચી ગયા છે.
નીકળ્યું છે.
મહેશ જો અમારે બધાની રાહ જોવે છે. અને જલુનો થઈ ગયો પોપટ હો મહેશ. મહેશ જલુનો થઈ ગયો પોપટ.
પોપટ
ઈ હા, એમાં એવું થયું, દરવાજો ખોલવાનો તો બીજો ને ખોલો એને બીજો.
એ છે પોપટ જો.
પોપટલાલ બાઘા.
બાઘા, હા સાચી વાત. તો અહીંયા છે ને અત્યારે આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો અમે લોકો જઈએ છીએ.
આરતી ચાલુ છે મેલડીમાંની, તમે જોવો. ભાઈ મારા હારા છે, આરતી અમને જોવા મળે. ફાઇનલી મેં લોકો દર્શન કરી લીધા છે અને આપણે આરતીનો પણ મેળ આવી ગયો છે અને આ બધાએ તો દર્શન કરી લીધા છે.
અમે લોકોએ દર્શન કરી લીધા, જો તમે લોકોએ દર્શન કરી લીધા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમારા બધા કેમ કે અમારા બધા વિડીયોમાં એમ તો અમે બોલીએ છે કોમેન્ટ કરજો, પણ કોઈ કોમેન્ટ જ નથી કરતો અમારો તો.
ચલો કોમેન્ટ કરવાનું કહી દે,
કોમેન્ટ કરજો.
આઈ
એનું કાંક અલગ જ હોય અમારે.
અને આનું ગાર્ડન કેટલું મસ્ત છે, આમ જોઈ શકો છો. આની સુવિધા બહુ મસ્ત.
તાવ બાવ જો તાવાય શરૂ છે, આજે શુક્રવાર છે એટલે
અમે this is Buffalo.
અમે કંઈક દેખાડે છે બફેલા બફેલા કરીને જો જો જે ખોલવાનો એ નથી ખોલતો, બીજો બીજો જ ખોલે.
બહાર કાઢ્યા જવાની છે. આમ તમે જોવો ગધાડી જાય.
હાલો ટાળે પસાડતા નહીં હો તમે અમને. ચાર સવારી છે.
આમ પાછળ તમે જોવો, આમ જો.
ફાઇનલી અમે ઝાડ ઉપર ચડી ગયા છીએ.
આ ઓલે કે છે ને વાંદરી કે ગોતવા નતો આપણે. આમ જોવો તો ખરા તમે એનો હરખ, પછી હાથ પગ નોખા થાય અને આને શાયરીનું દીકરું થવું છે સો સો મહિના પછી, લગ્ન પછી સો મહિનાથી.
ફાઇનલી લોકો દેખો,
જો આમ જો આમ જોવો તમે, આ આ ઘરે પપ્પા જ વીડિયો જોયે એટલે એનું ઓડ કાબરી થઈ જવાની છે.
અમે કહેશું કે મહેસાણા કીધું તું, હાલો કોણ
મેં કાંઈ કીધું નથી ભાઈ, તમે બધા જવાબદારી તમારા બધાની છે.
તમે અમને દસ રૂપિયાની બોલી કરીને અમને ઉપર ચડાવ્યા છે.
હા કોણ પેલા ચડે, જે પેલા ચડશે એને તને
દસ
સાંભળો,
લાખો રૂપિયા દેવામાં આવશે.
દસ
ભાઈ આને વીડિયો છે ને યાદ નથી રહેતા ને આપણે ઘર તરફ જઈએ. જોવો તમે નહીં રે, આ લોકો જો હવે જવું છે
ના ના મારે જીવ વાળો વિડીયો બનાવવાનો.
હા, સવાર
અમારે અમારે ઘરે તપસ.
મને હાર્ટ એટેક આવી જાય.
પડવાની છે.
હા તમે ભાઈ કામ શું કરો છો?
કાંઈ નહીં, આખો દી હરવા ફરવાનું, સાંજે બાપાને ગાડું ખાઈને વહી જવાનું.
કાંઈ વાંધો નહીં, મોજ જ કરવાની હોય બ્લોકમાં. હું આપણે મોજ મોજ ને મોજ કાંઈ નહીં. ચાલો અમે આવી ગયા છીએ અત્યારે ઢચા, અમારા બુગદર બાપુની ધાર છે, અમે ના આવી ગયા છીએ. જો આરતી પણ ના પણ થાય છે. અને અમને એવું ઘણા લોકો પાસે જાણવા મળ્યું છે કે અમારે અહીંયા ગુફા છે, ગુફા ઠેઠ જુનાગઢ જાય છે.
ક્યાં
અને મેં કેટલા જણા પાસે સાંભળ્યું છે, આમ આગળ છે, અત્યારે તો નથી જવા દેતા, પહેલાં જવા દેતા. જો ઝાડવા રહ્યા ને એની વલપાન સાઈડમાં જવા દેતા હતા.
ઓલું છે મને વ્હાઈટ વ્હાઈટ ના છે,
હા હા એની આગળ, કેમ કે પહેલાંના હવે તો નથી જવા દેતા, પહેલાં જવા દેતા હતા, પણ હવે તો આપણે કાંઈ ખબર નથી, આપણે કેટલા સમયથી આવ્યા નથી. તો આરતી થાય છે અને અમારા ભાણુભાની બધા બીવે છે એટલે ઘરે જવાનું છે.
અંધારું થયું છે, અંધારું થયું છે.
કાંઈ તમને બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, બરોબર. અને આને આન શાયરી યાદ નથી રહેતી, બરોબર.
શાયરી નથી રહી, બે યાદ રહી એવું નથી, બે યાદ રહે એટલે મેં બે બોલી છું, બીજી યાદ ન રહે એટલે નો
અને એને ઇન્સ્ટાગ્રામ પર બનવું છે
પણ મારા પણ મારા મામા વડકા નાખે છે એટલે મારે મામીને હા ભૂલાઈ જાય છે.
બોલી, ભૂલાઈ જાય છે.
હવે જાને કાંઈ વાંધો નહીં, ચાલો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો.
વડકા નાખે
ચાલો
જો વડકા નાખે એમાં કઈ યાદ ન રહે આપણને, બરોબર ને?
હા હા હા,
જો ઓલા પ્રેમથી કહેતા હોય કે ભાઈ તું વિડીયો બનાવીને,
એટલે ભાઈ પાંચ શબ્દની તમે શાયરી યાદ ન રહે તો તમારે યુટ્યુબ કાંઈ ઇન્સ્ટાગ્રામ બનાવવાની જરૂર જ નથી
નહીં પાંચ શબ્દ
ના આખી સોપડી
તમારે.
નહીં નહીં બરોબર છે, હું એટલું બોલું છું, પણ એ વડકા નકરા નાખે છે એટલે આપણે નથી બનાવ.
બની જાય એટલું બોલે છે. હા,
કાંઈ વાંધો, ચાલો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. ઘરે ફટાફટ રાંધવાનું છે અને તમે જોવો છો નિરાશ થઈને બેઠી છે, તમે જાણો શકો છો કે તમને શું દુખાવો શું છે પેટમાં, તમે ફટાફટ બોલી શકો છો.
આપણે દીદુ દીદુ આમ જો દીદુ દીદુ કેવી આમ જો
ઘરે હાલો તો
ઘરે હાલો, અંધારો થઈ ગયો છે ને બીક લાગે છે.
બીક લાગે.
બે કામ ફાટીને પડતા.
જો તમે નજારો જોઈ શકો છો, હમું જો તમને દેખાય ને, હમું દેખાય એ અમારા ઢસા સ્ટેશન છે, બહુ મસ્ત બન્યું છે.
એ અમારું
અને આ ગ્રાઉન્ડ છે અમારા ઢસા ગામનું. બધા છોકરા પ્રેક્ટિસ કરવા આવે, ખોખો રમવા આવે, બેટ રમવા, બધી ટોટલિંગ વસ્તુ અહીંયા અમારે રમાય છે.
ઓકે ઓકે, દીદુ વિડીયો બનાવ નથી. દીદુ ક્યાં દીદુ કે વિડીયો
ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડાય.
इतना मस्त महसूस हो रहा है कि विमान में उड़ रहे हैं, तो ले लो कभी को विमान में से गिरा न दे।
ફાઇનલી
એટલે પકડજો
એ જોજો જોજો,
આ પ્લેન હવે હવાઈ.
ફાઇનલી હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ.
એ ગલુડિયો આગળ છે, ગલુડિયો.
આમ જોજો આગળ છે, આમ ગલુડિયું ગલુડિયું નથી, ગાય છે.
ઓ my God, buffalo.
ઘોડી.
આ દીદુ હું કે
ઓલા કહેતા નથી કે આંધળાની આંખ દેતા જાય એ દિશામાં ખુશીને તમે થોડીક આંખોમાં થોડોક ઓલું સારું કરી દીજો, એટલે એને કુટિયાની કુટિયાની જગ્યાએ ગા એટલે કૂતરું દેખાય છે.
તમે જોઈ
બોલો
નહીં, મેં શું બોલ્યા ખબર છે?
અને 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 મારા મામાને વળગા નાખવાનું નિવાડી થઈ ગયો એવું હું ભગવાનને કહું છું.
એ બોલું તું કે
ના ના ભાઈ તો કંપની બોલે.
નકરી રાયડું જ નાખે છે.
ના ના ભાઈ બધા કોઈને કહેવાનું નહીં.
મહેશ
મકાન લેવાના છે, આપણે લેવાના છે, એનો બ્લોગ બાકી બધા બ્લોગ એને લેવાના.
તો તું તમારા ભીખાભાઈ કાળી પેલા કહી દેજો.
ભીખાભાઈ કાળી
ના ના
ભીખાભાઈની પાટી,
ભીખા, એમને ભીખાભાઈ ની કાળી છે ને, કાળી છે ને
ના ના ભીખાભાઈ
ભીખાભાઈની પાટી
પાડી, હા પાડી ભાઈ પાડી હો. ભીખા મારા જલુભાઈ ને છે ને ગાડી હકાવી છે, તો જલુભાઈ ઊંચા નીચા થાય, તમે જોજો.
લગ્ન રેવા દે રેવા દે, મોરા મોરો નહીં દેજો, રેવા દે.
મોરા મોરા
ખાળિયામાં ડાયરેક્ટ નાખવાની.
ના ના તું દેવા ખબર ન બન્યો તો રેવા દે ભાઈ, રેવા દે,
પેટ ખોડ બે બે જા બે જા.
મારા ભાભીને ને મારા બેનને એટલું ઉતાર દેવાનું ને મારા મામા લઈને ખાળિયામાં.
ના ના ચાલો રેવા દે, રેવા દે.
બસ પણ જાય છે સુરત, જે લોકોને સુરતમાં જવું હોય તે પણ જવું.
બધા ભૂખ્યા થઈ ગયેલા હોય, બહારથી ફરી ફરીને આવે માણસ શાક રોટલા ખાય. આ તો ઓલા ભૂંગળા ખાય આમ તો એ આ તો જો ભગત ભળે આ ઓટાડીયુની કાં કાં ખાએંગા
नहीं नहीं, कुछ बोले थे, क्या बोले थे?
भुंगला खाएगा।
गाड़ी होती होती
ચલો ક્યાં ખાએંગા?
हमारे पास आया बुसा होती तो हम ऐसे मकान में नहीं होती।
मैं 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 ભૂંગળા
वो वो बोलते क्या मैं खाती खाती क्या
मैं खाती खाती और भूंगला खाती
ખાતિંગ ખાતિંગ તો ભૂંગળા ખાતિંગ નવું આવ્યું.
નવું નવું અમે લોન્ચ કર્યું છે,
और પાછા લકિંગ.
અમે નવું લોન્ચ કર્યું છે, ક્યાં ખાતી.
जो मैं सलमान खान की बहन होती तो इस मकान में रहती ही, कुछ बातें पर हम भुंगला खाती ही नहीं होती।
હા, નહોતા કુરકુરિયા ખાવાના પૈસા એની જગ્યાએ જો શ્રીખંડ ખાવા.
માતાજીની દયા
માતાજીની દયા
માતાની
સુખનો સૂરજ ઉગાડી દીધો રે દરિયા માટે.
છે. ચલો આમ નો હાલો પછી મજા
કોંગ્રેચ્યુલેશન.
તો એક વાટકી બાજુ આમ
સુખી રહો.
અમે જોઈ શકો છો આ ભાઈ ખાય છે.
અને આજે બધા બહુ મોજ કરી છે કે મારા રજા પડે હતી, બહુ મોજ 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 જ કરી છે.
ચાર જણા હતા પણ મોજ આવી ગઈ ને તો બધાને બહુ મજા આવી ગઈ.
અને આ બ્લોગ તમે બધા હશે ને દાંત દગડા દાદા આવશે. અને ઓલું ભીખાભાઈની પાડી વાળું તો મારા બહુ હાલ્યું અને કોમેન્ટ ઉપર બધાની બહુ હાલ્યું,
ભીખાભાઈ સાંભળો, ભીખાભાઈની પાડી આને કર્યું છે, આ ફેમસ થઈ ગઈ છે ભીખાભાઈની પાડી વાળા.
ભીખાભાઈ ભીખાપા ભીખાભાઈ પાર્ટીથી મને થોડીક આમ
ભીખા
નફરત છે કે પ્રેમ છે?
નફરત નફરત છે એટલા માટે
પણ એનાથી તું આગળ વધી ભીખાભાઈ આ પાડીથી.
તો પછી અને
ઓકે ભીખા,
પ્રેમ પ્રેમ.
મારે જલ અમારા જલુભાઈની આમ ઘડિયાળ તમે જોઈ શકો છો, એના ભાભી
કોઈને આપી ચાલુ તને ઘડીએ?
મને મારા ભાભીએ
અને
અને એક્શન એની જોઈ શકો છો તમે.
એક્શન એક વાર ટ્રાય કરો તો, ટ્રાય કરો, ફોકસ.
ફોકસ કરો કેમેરામાં. ઓ હા હા, તારી અદા.
ઓહો, એના ભાભી, એના ભાભી.
કાલ પે કાલ આનું ગોઠવી નાખવાનું છે
ભીખાભાઈ ભીખાભાઈની પાડી છૂટી પડી છે, જેની હોય એની બાંધી લેજો. અત્યારે
ડાયલોગ તેરા નહીં હે રે કાલિયા.
અને રોશની ગમે ના હોય તો રોશની હાજર થાય.
એમ નહીં કાલિયા, તેરા ડાયલોગ નહીં હે, ઇસકા ડાયલોગ હે રે.
બહુ ભૈયા કુછ ખા રહે હો.
તેરા ડાયલોગ. બાબુ ભૈરા તેરે તો નહીં ચલેગા એ તેરે.
સાલા પૂરા ડાયલોગ ખરાબ કરી દિયા.
તો ફાઇનલી હવે તમને લોકોને વ્લોગ કેવો લાગ્યો તો છે ને તમે બધા કહેજો કેવો વ્લોગ લાગ્યો છે. તમે શું કરો છો?
કાંઈ નહીં, ફાઇનલી અમારો બ્લોગ તમને કેવો લાગ્યો તમે કહેજો અને કન્ટિન્યુ અમારો બ્લોગ જોતા રહેજો. અને ભીખાકાની કાળી જો તમને કે એ ભીખાકાની પાડી નહીં,
ભીખાભાઈની પાડી
ભીખાભાઈ પાડી.
ભીખાભાઈની પાડી તમને ક્યાં જોવા મળે. આગળના બ્લોગમાં મેં ખીરે બનાવ્યો હતો, ભીખાકાની પાડી બહુ હાલી ગઈ હતી. તો ભીખાકાની પાડી જો તમને ઢસામાં ક્યાંય જોવા મળે
હા જોવા મળે તો એને લાઈક એન્ડ ચેનલ કો સબસ્ક્રાઇબ કરના
ભૂલિયા નહીં.
ઓકે ઓકે ઓકે.
ભૂલિયા નહીં,
તો તમને લોકોને વ્લોગ કેવો લાગ્યો લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલિએગા નહીં.
ચલો ટાટા, બાય બાય.